હાલો, હવે તો આ મસાલો વઘાર્યો છે એટલે ઠરી ગયો. કેરી પણ તૈયાર થઈ ગઈ મસ્તની, એટલે સરસ મજાની બરણીમાં ભરી લઈએ હવે.
હા, આવી રીતથી છે ભાઈ, તેલ નાખવાનું બાકી છે ને મસાલો છે ને ભાઈ એકદમ મસ્તની સ્મેલ આવે મસાલાની. ને આ છે ને જો સરસ મજાના હુકાઈ ગયા છે.
હા, તો આપણે કપડાં લઈ આવ્યા છે ને 4-5 દી થઈ ગયા. સિલાઈ મરાવવા જવાનું છે, મને તો તૈયાર જ છે. ને બાને સાડી લીધી હતી ને એને બ્લાઉઝ સીવડાવવાનું છે.
હર હર મહાદેવ, સ્વાગત છે આજના એક આપણા નવા બ્લોગમાં. અને સવાર સવારમાં છે ને ભાઈ જો 10:30 વાગી ગયા અત્યારે, એટલે કે 15 મિનિટની વાર છે. અને આપણે છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મોડો મોડો. થોડું કંઈ કામ તો નહોતું પણ તોય મોડો મોડો સ્ટાર્ટ કરી દીધો. ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગ છે ને પાવર બેંકમાં 1 કલાક કર્યું એટલે ચાર્જિંગ થઈ ગયું. અને હવે છે ને જો અથાણું સૂક્યા છે. ને અમારે છે ને અત્યારે વાડીએ જવાનું છે, એટલે વાડીએ બધી જવાની તૈયારી કરી લઈએ. પાણી પાણી બોટલ બોટલ.
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી. વાડીએ જાય તે પાણીને બધું ભરી લે ને પછી જાય આટો મારે હવે શિવાકડી પાછા.
હા,
આપણે બા અથાણાનો સંભારો વઘારે.
સંભારો નથી હો, મસાલો શું કહેવાય, કુરિયા, કુરિયા કહે ને આપણે.
મસાલો મસાલો રાઈ મેથીના કુરિયા વઘારે.
હા ભાઈ છે ને રાઈ મેથીના કુરિયા તૈયાર કરે છે. ને આપણે જો આવી રીતથી છે. પહેલાં તો 2-3 ડબલા બનાવી લીધા. આ સેલે સેલે એક કરી નાખીએ સેલા પહેલાં, એટલે કે થઈ જાય. જો મારી મમ્મીએ બધો મસાલો પહેલાં તો તૈયાર કરી લીધો બધો.
હા, હાલો મહાદેવ બધાને જય સદગુરુ. આજે અમારે થોડોક મસાલો વઘારવાનો છે. રાઈ મેથીના કુરિયા છે ને આથણા તૈયાર છે એટલે બનાવવાનું છે. આ હિંગ નાખીશ, મરી નાખ્યા, પેલા રાઈના કુરિયા નાખી દઈએ, ત્યાં મેથીના, વરિયાળી,
વરિયાળી ને આખા ધાણા ખબર.
હા વરિયાળી નાખા ધાણા, ધાણાના ફાડા એટલે ભેળેલા જેવા. આ મસાલો પાકે છે હવે જો. હા, હાલો હવે આ પાકી ગયો, મસાલો થઈ ગયો તૈયાર. આ મસાલો હવે પાકી ગયો, બધું જો રાતું થઈ ગયું છે કે નહીં. ને મસાલો તૈયાર જો કરી નાખ્યો છે હવે. પછી આ જરાક ઠરી જાય પછી આમાં કેરીના આથણા નાખીને બરણી ભરી લેવાની.
હવે છે ને ભાઈ વાડીએ નીકળીએ, આંટો મારી ને વહી આવીએ.
હાલો તો મોડું થઈ ગયું પાછું, અડધી કલાકમાં પાછા વહી આવીએ, આટો મારી આવીએ. લાઈટ નથી.
હા, પવન ખાવા જઈએ. લાઈટ નથી અહીં.
મસ્ત આવે દરિયા.
તો ઠેલી બેલી લઈ લીધી.
ઠેલીની એક બોટલ છે ને એક પાથરવા લુગડું છે. વાડી આવી જશે. વાડીમાં તો શું કાંઈ કામ નથી, ખેડાઈ ગયું છે એટલે ખાલી આટો મારવા જાય. આજ લાઈટ નથી ને ઘેર, એટલે ઘડીક ગમે કે પવન ને ઠંડો આ દરિયાનો આવે એ ઘડીક બેઠી, આટો મારીએ ને વયા જાઉં. કાતરા ને એવું હોય તો બે ખાવું, થોડાક લેતા જાઉં. કાતરા છે તે મીઠા બહુ, ખાધા કરીએ ને ઘડીક બેઠીએ ને પવન ને એવું ખાઈને વયા જાઉં.
અત્યારે જો ભાઈ આવી ગયા વાડીએ, આટો મારને ખાલી જાઉં મશીન. હા છે જુનવાણી કીવો કૂવો. હા જો સરેંગો છે, કોળાઈ ગયો મજાનો. ચાળા થઈ ગયા છે કૂવામાં. આમ તો સાયાવાળું વાતાવરણ છે, કાંઈ વાંધો નથી. યેડાને તો અહીંયા થપ્પો મારી દીધો હતો, બાળવા થાય. હેડને વેડ થઈ ગઈ ને બાળવા થાય ને સેજુ જો અહીંયા પવનમાં બેઠી ગઈ. એક હજી વાયર બાંધવાનું બાકી છે, એ તો નહીં છેલ્લે બાંધ લઉં 4-5 દિવસમાં. હા, ગુણિયું ગુણિયું પાથરી દીધું, ગુણિયું નહીં પણ બાસકું પાથરી. હા, જો અહીં બેઠી ગઈ.
વાસ્કો પથરીને ને આજે હતા કેરીના આથણાનો મસાલો બનાવ્યો ભાવે. કેરીના આથણા તો બની ગયા, હવે ડબ્બો ભરવાનો બાકી છે બરણી. ને હવે ગુંદા આપણે છે એ ગુંદામાં એ હવે કાલ ગુંદા પાડવાના છે આપણે. આજ તો મોડું થઈ ગયું, મોડા આવ્યા છે વાડીએ એટલે. ને ગુંદાના આથણા બનાવવાના બાકી છે. કાયમીના તાજા તાજા સંભારો બનાવીને તો ખાઈએ, પણ હવે ગુંદાના બોરો નાખવાનો છે, થોડાક બીજા બે ત્રણ ક્વોલિટીના બનાવવાના છે આથણા. એટલે અમે ગુંદા પાડીને જાય એટલે પાછા ગુંદાના હવે આથણા તૈયાર કરી નાખે. કેરીના તો થઈ જાય કમ્પ્લેટ, એક બરણી તો ભરાઈ ગઈ ને હવે બીજી બરણી ભરી લે આજ. હવે ગુંદાના પાછા આપણે નવીન નવીન આ બધા થોડાક બોરાવાળા ને થોડાક મસાલાવાળા ને એવા બધા બનાવવાના છે. અમે પાડીને કાલ જાય એટલે પાછા ગુંદાના આથણા બનાવવાનું ચાલુ કરી દઈએ.
હવે છે ને જો 5:30 વાગવા આવી ગયા છે. અમારે છે ને ડ્રેસ કપડાં ને બધું મેળવા જવાનું છે મારે ને સેજુને ને મારા મમ્મી ને ધાર્મિક ને નેહા ને આ ભાઈ બધા છે ને અહીં બેઠી ગયા છે.
કેતો હા, હેંડા થઈ ગયા માનવને, શરદી થઈ ગઈ છે.
માનવને રમાડીએ. એને શરદીથી બિચારા અહીંયા બેઠા માનવને રમાડીએ.
ને અહીંયા જો મારા બા બેઠી ગયા. હા, ને આ છે ને ધાર્મિક ભાઈ છે, આજ ભણવા ગયા હતા કા.
હા, રિઝલ્ટ લેવા ગયા.
ને આ જો આપણે નેહા બેન.
હા, રિઝલ્ટ લઈ આવ્યા આજ નિહાળનું, છેલ્લો દી હતો ને બીજી નિહાળમાં એડમિશન કરી આવ્યા.
કેટલામો નંબર આવ્યો?
ઈ તો હજી માર્ક આપ્યા, કાંઈ કોઈને કીધું નથી કે પેલો, બીજો, ત્રીજો એમ.
નંબર નો આપે હવે. હા, નંબર એવું બધી સુવિધા હવે નથી ને.
નંબર ન આપે.
આ ભાઈ જો અહીં રમેશ ને આ છે ને જો કપડા લઈ ને તૈયાર થઈ ગઈ છે બધું.
હા, તો આપણે કપડાં લઈ આવ્યા હતા ને 4-5 દી થઈ ગયા ને સિલાઈ મારવા જવાનું છે. મને તો તૈયાર જ છે. બાને સાડી લીધી છે ને એને બ્લાઉઝ સીવડાવવાનું છે, મૂકતા આવીએ. બધા 4-5 દી થઈ ગયા, વયા જાય સીવડાવે. પછી આપણે પારાયણ આવશે એટલે પહેરવાના છે નવા નવા કપડાં, સીવડાવી
લેજે લેજે લેજે
બે ક્યારેક આવી.
આવીએ. હા
પાણી પડે.
જો એટલો બધો સામાન છે.
હા, બે સાડી છે, બે ડ્રેસ છે.
હાલો તો છે ને ભાઈ મેલવા વહી જાય ને પછી આવીએ.
હાલો હવે તો આ મસાલો ઘેરો છે એટલે ઠરી ગયો. કેરી પણ તૈયાર થઈ ગઈ મસ્તની, એટલે સરસ મજાની બરણીમાં ભરી લઈએ હવે.
હા, આવી રીતથી છે ભાઈ, તેલ નાખવાનું બાકી છે ને મસાલો છે ને ભાઈ એકદમ મસ્તની સ્મેલ આવે મસાલાની. ને આ છે ને જો સરસ મજાના સુકાઈ ગયા છે. એટલે હવે મિક્સ કરી દઈએ ને આ ડબ્બામાં ભરવાનું છે. ભર્યા પછી 2-3 દી પછી કેટલા દી બાદ તેલ આમ નાખવું?
આ 3 દિવસ પછી આ કાલ તેલ નાખી દેવાનું ગરમ કરીને, પછી આ 2-3 દીમાં ખાવાનું શરૂ થઈ જાય.
હા, 2-3 દી જ્યારે હા પાકી જાય આ મસાલો. જો આવી રીતે આમ કલરફુલ એકદમ સરસ, કાંઈ ઘટે નહીં એવું મારી મમ્મીએ બનાવ્યા.
હા
ને બધી પ્રોસેસ છે ને ભાઈ મારી મમ્મીએ કરેલી છે કાબા.
હા
જો આવી રીતે જો હવે આગળ ડબલામાં ભરી ને મેલ દઈએ.
હા, આગળ પેક કરીને મૂકી દેવાનું, પછી કાલે તેલ નાખીએ. હાલો હવે આ બરણીમાં ભરી લઈએ, એ થઈ જાય પાક.
તો ફેમિલી આ હતો આજનો આપણો આ વિડીયો, અને જો તમને વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી.